જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આદિગુરુ શંકરાચાર્ય વિશે શ્રવણ કરીશું. આદિગુરુ શંકરાચાર્યનો જન્મ ક્યારે થયો હતો, કઈ તિથિ પર થયો હતો અને તેઓ કયા ગામમાં રહેતા હતા, તેમણે તેમના જીવનમાં કયા કયા કાર્યો કર્યા હતા, તે બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. હિન્દુ ધર્મ પ્રમાણે 788 ઈસવીસનમાં વૈશાખ મહિનાના શુક્લ પક્ષની પાંચમ તિથિએ ભગવાન શંકરાચાર્યનો જન્મ થયો હતો, જે 2 મે 2025 અને શુક્રવારના રોજ આવે છે. તેથી 2 મે 2025 અને શુક્રવારના રોજ પાંચમે આદિગુરુ શંકરાચાર્ય જયંતિ ઉજવવામાં આવશે. આદિગુરુ શંકરાચાર્યે નાની ઉંમરમાં જ વેદોનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હતું. ત્યારબાદ ઈસવીસન 820માં તેમણે હિમાલયમાં સમાધિ લીધી હતી. આદિગુરુ શંકરાચાર્યનો જન્મ કેરળના કાલડી ગામમાં થયો હતો. તેમનો જન્મ દક્ષિણ ભારતના નબદુદરી બ્રાહ્મણ કુળમાં થયો હતો. આજે આ કુળના બ્રાહ્મણ બદ્રીનાથ મંદિરના રાવલ હોય છે. જ્યોતિર્મઠના શંકરાચાર્યની ગાદી ઉપર નબદુદરી બ્રાહ્મણ જ બેસે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવની કૃપાથી આદિગુરુ શંકરાચાર્યનો જન્મ થયો હતો. જ્યારે તેઓ 3 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું મૃત્યુ થઈ ગયું હતું. ત્યારબાદ ગુરુના આશ્રમમાં તેમને 8 વર્ષની ઉંમરમાં વેદોનું જ્ઞાન થઈ ગયું હતું. ત્યારબાદ તેઓએ ભારત યાત્રા શરૂ કરી અને દેશના 4 ભાગમાં 4 પીઠની સ્થાપના કરી. તેમણે 3 વાર આખા ભારતની યાત્રા કરી હોવાનું માનવામાં આવે છે. જે પ્રકારે બ્રહ્માના 4 મુખ છે અને તેમના દરેક મુખમાંથી એક વેદની ઉત્પત્તિ થાય છે. પૂર્વના મુખથી ઋગ્વેદ, દક્ષિણથી યજુર્વેદ, પશ્ચિમથી સામવેદ અને ઉત્તરથી અથર્વવેદની ઉત્પત્તિ થઈ હતી. આ આધારે શંકરાચાર્યએ 4 વેદો અને તેમાંથી ઉત્પન્ન થતા અન્ય શાસ્ત્રોને સુરક્ષિત રાખવા માટે 4 મઠ એટલે 4 પીઠની સ્થાપના કરી હતી. આ 4 પીઠ એક એક વેદ સાથે જોડાયેલા છે. ઋગ્વેદથી ગોવર્ધનપુરી મઠ એટલે જગન્નાથપુરી, યજુર્વેદથી શૃંગેરી જે રામેશ્વરના નામથી ઓળખાય છે, સામવેદથી શારદા મઠ જે દ્વારકામાં છે અને અથર્વવેદથી જ્યોતિર્મઠ જોડાયેલું છે જે બદ્રીનાથમાં છે. આ છેલ્લું મઠ છે. ત્યારબાદ આદિગુરુ શંકરાચાર્યે સમાધિ લઈ લીધી હોવાનું મનાય છે.
જ્યોતિર્મઠના બદ્રિકાશ્રમના શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતી પ્રમાણે ભારતની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક એકતા માટે આદિ શંકરાચાર્યે વિશેષ વ્યવસ્થા કરી હતી. તેમણે ઉત્તર ભારતના હિમાલયમાં સ્થિત બદ્રીનાથ ધામમાં દક્ષિણ ભારતના બ્રાહ્મણ પૂજારી અને દક્ષિણ ભારતના મંદિરમાં ઉત્તર ભારતના પૂજારીને રાખવામાં આવ્યા છે. ત્યાં જ પૂર્વી ભારતના મંદિરમાં પશ્ચિમના પૂજારી અને પશ્ચિમ ભારતના મંદિરમાં પૂર્વ ભારતના પૂજારીને રાખવામાં આવ્યા હતા, જેથી ભારત ચારેય દિશામાં આધ્યાત્મિક અને સાંસ્કૃતિક રૂપથી મજબૂત થાય અને એકતા જળવાયેલી રહે. આદિગુરુ શંકરાચાર્યના પિતાનું નામ શિવગુરુ નામપુત્ર અને માતાનું નામ વિશિષ્ટ દેવી હતું. આદિગુરુ શંકરાચાર્ય માત્ર 8 વર્ષની ઉંમરે ચારેય વેદોમાં પારંગત થયા. 12 વર્ષની ઉંમરે તેઓ તમામ શાસ્ત્રોમાં પારંગત હતા. 16 વર્ષની ઉંમરે શંકર ભાષ્ય ગ્રંથની રચના કરી અને 32 વર્ષની ઉંમરે તેમણે દેહ ત્યાગ કર્યો. adigurushankaracharya દ્વારા બ્રહ્મસૂત્ર પર શંકર ભાષ્યની રચના કરીને વિશ્વને એક તાતણે બાંધવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે, જે સામાન્ય માણસ માટે શક્ય નથી. શાસ્ત્રોનો અભ્યાસ કર્યા પછી આદિગુરુ શંકરાચાર્યે જોયું કે અન્ય ધર્મના લોકો ભારતમાં હિન્દુ ધર્મને પ્રભાવિત કરી રહ્યા છે. તેથી તેમણે ઘર છોડીને તીર્થયાત્રાનો માર્ગ પસંદ કર્યો. ઉપનિષદો અને વેદાંત સૂત્રો પરના તેમના ભાષ્યો ખૂબ પ્રખ્યાત છે. આદિ શંકરાચાર્યે 16થી 32 વર્ષની વય દરમિયાન દેશભરમાં યાત્રા કરી અને આ દરમિયાન તેમણે વેદોના સંદેશનો પ્રચાર પ્રસાર કર્યો. નાની વયમાં જ જગતગુરુ શંકરાચાર્ય દિવ્ય જ્યોતિમાં વિલીન થઈ ગયા હતા, પરંતુ તેમની શિક્ષા આજે પણ નવી પેઢીને પ્રેરિત કરે છે. સનાતન ધર્મના સંતે અદ્વૈત વેદાંતના સિદ્ધાંતનો ભારપૂર્વક પ્રચાર કર્યો હતો. તેમના સંદેશાએ હિન્દુ સંસ્કૃતિને એ સમયે પુનર્જીવિત કરી જ્યારે હિન્દુ સંસ્કૃતિ પતનના આરે આવીને ઊભી હતી. એવું કહેવાય છે કે માધવ અને રામાનુજ જેવા અન્ય હિન્દુ સાધુઓ સાથે આદિ શંકરાચાર્યના કાર્યોએ હિન્દુ ધર્મના પુનરુત્થાનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ સિદ્ધાંતોનું ગઠન ત્રણ શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું, જેનું પાલન તેમના સંબંધિત સંપ્રદાયો દ્વારા આજે પણ કરવામાં આવી રહ્યું છે. આ શિક્ષકોને આજે પણ હિન્દુ દર્શનના આધુનિક ઇતિહાસમાં સૌથી મહત્વપૂર્ણ હસ્તી તરીકે યાદ કરવામાં આવે છે. તેમણે જે ચાર મઠોની સ્થાપના કરી હતી તેમાં દરેક મઠના ગાદીપતિને આજે પણ શંકરાચાર્ય તરીકે પૂજવામાં આવે છે. જગતગુરુ શંકરાચાર્ય દ્વારા 7 અખાડાઓની સ્થાપના પણ કરવામાં આવી હતી. આજે સનાતન ધર્મ સંસ્કૃતિનું પ્રતીક જાળવીને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર પણ અખાડાના માધ્યમથી થઈ રહ્યો છે. જગતગુરુ આદિ શંકરાચાર્ય એક જ પરમ તત્વમાં વિશ્વાસ રાખતા હતા. માનવ માનવ વચ્ચેનો ભેદભાવ જગતગુરુ આદિ શંકરાચાર્યે નષ્ટ કર્યો હતો. તેથી જ તેમણે સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવાની શરૂઆત કરી હતી. આદિ જગતગુરુ શંકરાચાર્ય બ્રહ્મસૂત્ર, ઉપનિષદો અને ભગવદ્ ગીતાનું જેવા ધાર્મિક ગ્રંથોનું ગહન અધ્યયન કર્યા બાદ સનાતન ધર્મની તેમની પરિકલ્પના હતી. આદિગુરુ શંકરાચાર્ય પોતે એવું ગંભીરતાપૂર્વક માનતા હતા કે પ્રત્યેક વ્યક્તિમાં એક પરમાત્મા ચોક્કસપણે રહેલો છે. તેને કારણે જ જગતગુરુ આદિ શંકરાચાર્યે વિવિધ ધર્મના વાળાઓનો વિરોધ કરીને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર કર્યો હતો. સમગ્ર જગત આદિગુરુ શંકરાચાર્યને જગતગુરુ તરીકે પણ પૂજા કરી, જે સનાતન ધર્મમાં થતી જોવા મળે છે. એવું કહેવાય છે કે જ્યારે આદિગુરુ શંકરાચાર્ય તીર્થસ્થાનોની યાત્રા કરતા કેદારનાથ પહોંચ્યા ત્યારે ત્યાં તેમનું અવસાન થયું. કેદારનાથમાં આદિગુરુ શંકરાચાર્યની સમાધિ આજે પણ છે. હજારો ભક્તો અહીં આવતા હોવાથી કેદારનાથમાં આદિગુરુ શંકરાચાર્યની સમાધિ સૌથી વધુ લોકપ્રિય પ્રવાસીઓમાંનું એક છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે આદિગુરુ શંકરાચાર્ય વિશે શ્રવણ કર્યું. તેમનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો, તેમણે તેમના જીવનમાં કયા કયા કાર્યો કર્યા હતા તે બધું જ આપણે જાણ્યું. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.